બોલો બોલો, તમારા ફોનની જ વાટ જોઈ રહ્યો તો. એટલે એમ કહેતો તો વાત થી હોમે વાત થી મોટા વેવાઈ વાત થી એવું છે એમ કેવું તું કે આવે? હા તો હું એને ઘેર જઈને લેતો આવું એને. અરે હાલ જ આવો, આ વસ્તુ પછી ઢીલી ના મેલાય એમ. વે હા સમજાવજો પાછા હો તમે, મારું નહીં સમજી રહ્યા હોય. આ મારે કેવરાય ના નહીં એને એમ. તમે મેન પાર્ટી એટલે તમે કોઈ ચાલે. ઓવે હા એટલે ઓવે ઓવે એ હારું હારું હો હો આ બસ લઈને આવું એને હું હો હો હો. મારું કેવું ના મોને અરે આ વેવાય છે ને થોડો પૈસાના રોફ વાળો છે કે એટલે મારા કેવું ના મોને, આ ગરીબનું કેવું ના મોને. જવા ડાયરેક્ટ એના ઘેરે જ.
હાય, પરસ્યો પરસ્યો થઈ ગયો. હવે બે વેન ફોન થઈ જાય કે આ બાજી નાનો તો ગરીબ છે, આ મોટાને મારે સમજાવવો પડશે. શું કઈ રૂપિયો આવશે કે મારું નહીં મોને રૂપિયો પણ બીજા પેલા નાનાનું જ મારે વિચારવું પડે ને, બે સુધી મારે હરખી રાખવી પડે ને તો પછી.
હવે વેવાઈએ છે કે કેટલે રહ્યા મારે ગરીબડો. આ ધોબલો થોડો પાછો નખાઈ ગયો છે. હવે વેવાઈને વાર કેટલી હોય? જવાનું ઉતવાલ હોય કે મુહૂર્ત ચોરાવાનું છે ને વળખા કરે છે ઘેર. હવે છે કે કેટલે રહ્યા? ટોપો થોડો હામો થઈ ગયો હતો.
લ્યો હેડો તો આવી ગયો.
અલા પણ ભલા આદમી આમ ઉતવાલ કરો કે થોડી ઉતવાલ રાખો કે.
પણ ભલા આદમી આપણે આ તો આપણે એમ જ ઉપર આધાર છે ભાઈ, જેવું આખો એવું હેડે.
મને કીધું તો મારા બાઈક ના લાવો તું.
ભાઈ શું કરવું છે ખોટું પેટ્રોલ બાળવા ભલા આદમી?
એમ નહીં, આ તો ઉતવાલ નું પોકો તેમ
હા એમ તો હેડ છે, રોડ આપવા જો ખાલી તમે.
લા હું હાચી
તમને નહીં ફાવે લ્યા.
અલ્યા મારા જેવી તો તમે હાચી નહીં હોતા.
અલ્યા ભલા આદમી બ્રેક નથી આવતી એવું છે.
બરીક વગેરે હાચી છે મેં. હોય કાલે ચીડી બે હતું તમે.
હું શું કહેતો હતો? અને યાર વિભાઈ બોલાયા દાગીના માટે બોલાયા છે, ખબર છે?
એ તો મને ખબર છે, કીધું જ છે.
એટલે
એ તમે કીધી વાત કરી છે, એ જઈને વાત કરો બધી.
કરી છે સમજાયા છે?
હોય સમજાય તો સમજાયા છે નહીં.
હા હારું હેડો એમ તો જોઈએ. હારું બરોબર પેટણું છે.
અલ્યા નવી લીધી નહીં એમ?
નવી હમણાં લીધી, પેલી જૂની કાર્ડ ખાઈ ગઈ હતી કે એટલે એ તો હેડી જાય ઘરનું એટલે.
બરોબર છે. આ તો શાકભાજી મેળવા બનાવ્યું નહીં.
હવે એ શાકભાજી બજારમાં જવું હોય ને જવા જો, પકડી બેઠો છું ને જવા જો.
લાવા જો પકડી દેજો.
હું કહું છું તમને નહીં આવડે.
ભાઈ કેટલે રહ્યા? ફોન ચાર કર્યો જ છે કે અમે આવો છો કે ઓ આયા કે
તમે તો ઊભા થઈને આખો તો ભલા થાતો હો.
એ આવરા આવરા
બ્રેક નહીં આવતી, બ્રેક નહીં આવતી લે ભલા આદમી.
લા લાજુ નહીં કઈ
લગાડી જ નહીં.
કેડીઓ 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 વળી ગઈ, કેડીઓ વળી ગઈ લે ભાઈ.
અલ્યા ના વળે, કોઈ ના થાય. ઉભા થઈ ગયો ને હવે
બરોબર મેં નતું કીધું કે બ્રેક નહીં આવતી.
લગાડી જ નહીં.
થોડુંક ખાલી
ઓમ લાજુ થઈ ગયું ભાઈ.
થોડુંક ખાલડું ઉતર્યું ખાલી.
હાલથી ખાલડે ઉતરવા મળી પછી શું થાય?
જોડે આવરા કરજો.
લેવડો ઘેર અહીં વાત.
રામ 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 રામ.
હા, એ આવરા.
અલ્યા આપણે તો હાસે આયા જ છે.
ઓમ લાજુ થઈ તમારે ઘણું.
તમે હેડો મોસો ઢાળો, મો આવું.
જોડો આવજો.
મો સાયકલ તાળું મારું કરું,
કોઈ નહીં લઈ જાય, કોઈ નહીં લઈ જાય.
તાળું મારવું પડે કે ભલા આદમી. સાયકલ તો સાયકલ તો સાયકલ છે.
લ્યો રોડો લ્યો રો. લાવ ચાવી રાખું, બીજું ના હોય તો.
ના રે, ચાવી એમ થોડી કોઈ હાલવાની હોય, વાત કરો છો હજી.
હું એમ કહેતો તો એ તો વાપરવાનું નતું પાછું વેવાઈને તો.
હા
હાલ આટલે હોય ખાલડું વસૂટ્યું હે, હજી તો પાડામાં પાસી છે.
હા, એવું છે.
હા, ખાલડું નહીં ઉતરે શું થાય બીજું? હવે ચેડી શું થાય એમ કહું હું.
એ તો એ બોલે તો બોલાયા છે ભાઈ, હેડો જે થાય એ જોયું જાય.
લ્યો હવે હવે તો બેહવું જ પડશે કે તારે.
હેડો તો કહો તો ને,
જો હું પાણી લાવું.
લાવો ફોન.
ઓશિંગે આવો રે, ઓશિંગે તમે.
તમે મોટા છો ભલા આદમી, ઓછી કે આવરા?
એટલે અમારા મોટા નાનાનું.
અરે એ તમે આવરા ને ભાઈ, તમે આવરા.
લ્યો લ્યો સારું લ્યો.
લો પીવો.
મોટન પાવો, મોટન મોટન પાવો. લાવો હાથ હું બેહો. અરે ભોય ના બેહાય, આબરૂ જાય લે ભલા. ઓય બેહો, મોસામ બેસતા મોસામ બેસતા બસમાં બેહો.
કોણે પીવો? આવાર આવાર ઓય બે મારા પાસે બે બે વસી છો ભાઈ તમે.
પરણા ગજે આપણે આયા છો અને બેહો આવો બેહો આપણે કરવા છો હોય.
શું ભાઈ કોઈ શાંતિ કે બીજી?
અમારે તો શાંતિ હોય, અમારે શું દુઃખ હોય?
બસ બસ તારે,
ઉલ્લાસ છે હવે, આમ ખુશ ખુશ છે અમે તો.
બસ બસ તારે.
દુઃખની કે વાત જ કરો છો?
તમારે
દયા છે ભગવાનની આપણે હો.
બસ બસ તારે આપણે ભગવાનની દયા જોવે આપણે.
હવે હવે જુઓ ટેમ જાય છે એટલે બોલાયા છે કો પર હેડો.
હા, હવે એ તો હું શું કહેતો, દાગીના કેવા બોલાય તમને કે દાગીના આપણે
હા
દાગીના તો લાવશે, અમે બોલી કરી છે.
વાત તો પેલી વાપરો.
વાત તો હોભળો ભલા આદમી.
દાગીના આપણે નથી લાવવાના, મંગળ ચિત્તર સિવાય બીજું કોઈ લાવવાનું નથી.
માતાજીના હા ભાઈ ગઈ લો.
ના ચાલે, બોનું થઈ ગયું છે ને, વાત કરો ભલા આદમી, ના ચાલે.
એટલે
બોવાનું પણ મંગળ ચિત્તર એકલું જ લાવવાનું, મારે તો મગાવવું મારે જોડીને
મારે 2 કિલો નો કરલો મેં કરાઈને મેલ્યો પર હશે પહેલથી. ચાલતું હોય છે ભલા આદમી?
કરે કરે મિલ્યો હોત છો મિલ્યો માર થોડી પૈણી આવે એ દાડે તમે તારી પેર આવજો.
મારે લાવવાના છે ઓય.
એ વાત તો હોભળો પણ તમે કરલા તો ભલા આદમી ના પાડે છે, આપણે ફાયદો નહીં લે.
કો ફાયદાની વાત નહીં, મારે વટ પાડવાનો છે ભાઈ, વટ પાડવાનો છે ઓય મારે.
તમારે વોટ પાડવો તમારે ઘેર લઈ જઈને પાડજો, મારા ઘેર હોય નહીં.
તમારો વટ પડશે, મારો વાટ નીકળી જાય ભલા આદમી, તમે સમજતા નહીં.
અલ્યા પણ મેં ઘરે જ બેસી છે, આનું શું મારે હોય?
ઘરે મિલ
મેં 13 તોલાનો 4.5 લાખનો તો હાર કરાયો છે.
અરે કાઠું કઈ
બુટીએથી 45,000 ના 43માં કરાયેલો,
એ તો તમારે પડ્યા પડ્યાથી કોમ આવશે.
80,000 ના સડા છે.
હવે જો હવે એ મોટા થઈ ગયા એટલે આપણી કેપેસિટી નહીં.
ભાઈ હા,
મારું કહેવાનો મતલબ એમ છે,
તમે તારે મેં તમને ના કીધું કે મંગળસૂત્ર એકલું લઈને આવજો અને તમે મંગળસૂત્ર લઈને આવજો.
કેપેસિટી ના હોય તો રહેવા દો ભાઈ. હું એ મારે લાવ્યું, હું મારા દાગીને લાવ્યું, મારા દાગીના વગર ના ચાલે.
પણ તમે દાગીના લઈને આવશો, હું દાગીના વગર આવી તો પછી તમે એમ નહીં કહો કે
ગોમમાં મારે આબરૂ જાય કે મારા ગોમમાં તો જાય કે
એટલે બાપુ મારે આબરૂ ના જાય, તમારે ક્યાં નહીં જાય આબરૂ?
તારે પછી એમ પૂછું હું.
હોય હોય,
એમ નહીં.
હમ હમ
મંગળસૂત્ર એકલું લઈને આવું તો મન ગોમમાં શું કે, એટલે તારા પાસે આટલા રૂપિયા છે તું ખાલી મંગળસૂત્ર લઈને હેડ્યું છે?
તમે તારે ઘેર જઈને પેરેન્ટ ફેરવજો.
એમ વાત નહીં, મારે આબરૂ જાય ભાઈ, ના ચાલે.
હવે તમારે આબરૂ જાય, મારે દાગીના કરાવવા હતું ને તો બધું જાય એમ છે. ભલા આદમી તમે વીઘો થઈ ગયા જાય એમ છે.
વીઘો આપણે તમે તમારે નહીં મેળવી, વીઘો નથી મિલજો.
હે? હવે પછી એ લાવે છે તો પછી 2 કિલોનો ટોપલા કીધું તો પછી હાલ 2 લાખે પહોંચી છે, 2 લાખે તો પછી મારે વીઘો જી.
ના, અમાર ગામમાં બંધો છે.
પછી કહેતા ને કે જમી પછી એમાં થોડી દશી થાય છે.
ના ના,
પછી હું તો દાગીના તો લાવ્યું ભાઈ.
હું તો લાવ્યો ભાઈ હો.
એક તારો એ જમી અડંડી નથી મિલજો.
હા
તમે તારે મંગળસૂત્ર એકલું લઈને આવજો અને તમે મંગળસૂત્ર એકલું લઈને આવજો.
સમજો સમજો એમ પૂછું, જો આવો વેવાઈ ના મળે, આ ઉપરથી ના પાડે આપણને લ્યા.
એટલા બધા તમને ફોન કરીને બોલાયા તમે.
કેવું કર્યું છે મારે તો મૂડ વગરનો માવો થઈને બેઠો છે, તો આ દાગીના પડ્યા રહે મારે.
દાગીના તો પણ પછી નહીં પહેરાવાના કે વે.
ચીડિયા તો કોમ આવશે તમારે? નહીં કોમ આવે?
હા
હવે ભાઈ
તો એ વાત હાસી છે નહીં,
તો હા તો પછી
ચીડિયા તો કોમ નહીં આવે તો ભાઈ, અને મારા જેવો હોય તમારે નહીં મળે
આમ તો એ વાત હાસી છે તમારી કેવી.
આ તો હોનાનો વેવાઈ છે, હોનાનો.
તો ભાઈ
એ ભાઈ તો છે ને, આમ તો સાબત છે ને.
આ તો જો માર
તમે એટલો બધો દાગીનો કરાય પણ પૈસા આમ કોઈ આખા બાજુ નહીં કર્યું કે?
આપણા પાસે લોટ છે પૈસા.
એટલે જ કીધું કે તમે તમારા પાસે આવ
અલ્યા પૈસા ઘણા છે પાર્ટીને
એટલે મેં ચમચમ કરાવ્યું ખબર છે, જૂનું હતું ને જૂનું તારે કરાવ્યું
હોય એ તો મને હોય,
શેતાઈમાં, અને અમે ઊંઘાઈ ગયા હતા.
શેતાઈમાં. એટલે કેવું કર્યું મેં ખબર હે, કોઈ એકદમ નહીં લીધું, થોડા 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 થોડા.
એ તો મને ખબર છે કે ઘણું છે, પણ કહેવા મતલબ કે તમે કે આટલું બધું કરાયું.
તો કરાવવું તો પડે ને.
હા, મને ખબર કે તમે રૂપિયા વાળા છો.
સારું એડો એમ રાખો તમે કોઈ
હોય,
એવું નથી.
હા,
હવે તમે બધું પડલા દાગીના બધું મેલો બરોબર.
એ વાત સાચી.
આ શું છે, થોડો બેવનસા જેવું લાગે એમ.
દેવાંશો તા
આપણે કેપેસિટી ના હોય ને પછી યાર હરું પાનું ચોથી પછી આ પછી લાફો મારીને લાલ ગાલ ના રખાવે આપણે, સમજ્યા?
અને હું તો કહું
એ વાત સાચી.
જેટલી સાદર હોય ને એટલા પગ લોબા કરવાના, બરોબર ને?
હેડો સમજ્યા, અમે સમજ્યા. હા હા,
શું કેવું?
સાચી વાત. અને હું તો શું કહું કે લુગડે બે જોડી લાવજો ને, અમે તો રાજી જ છે.
વેવાઈ તો રાજી છે ને, વેવાઈ રાજી છે ને.
અલા એને તો બોલાયા હતા તો તમે સમજતા નતા, તમે કહો મારે આવું કરવું છે આવું કરવું છે, એટલે હું એમ કહું.
તો ભાઈ
એટલે પણ મને તો શીખર કીધું હીરા લઈને આવશે હોમે પાલટી
અલ્યા બાપજી આ એ હળમાલા બધા એનાથી તાર કીધું મારથી બને એમ નથી. ભાવ બણો આમ તો 40,000 50,000 હોત ને તો બણો, પણ આ 1ની 80 પહોંચ્યું. હવે તમે વિચાર કરો, હવે 1ની 80 ના ભાવનું લે ભલા આદમી પહેરવરાય લ્યા.
ના પહેરાય
ના પહેરાવરાય.
હા
તો ભાઈ.
એક કામ કરું,
તારે પછી
હા,
શેતાઈ મેં લાયેલા છે કે હા, બે પહોંચ્યું છે ને.
હોય.
હા,
મારે એકનો ભાવ છે એટલે ડબલ થવાના છે, એટલે વીઘો જમી રાખવું પડ્યું.
એમ ચાલ એ ચાલે.
વેચી
20 વીઘો જમીન રાખતો બધી ચાલશે.
એ તમે હોના જેવી વાત કરી અને હું તો કોઈ વધારે પૈસા હોય ને તમે તાર બેંકમાં મેલો ભરા.
હા,
બેંકમાં તો ગતું નહીં મેળવા, જમી રાખવી છે.
ચમ એવું છે તો વળી હા, હોના જેવું જો
બેંકમાં તો વપરાય જાય, પેલી વીઘો જમીન રાખી લેવાની.
આવા ભાવનો દાગીનો ના લેવડાય એમ.
તો ભાઈ
આ તો ઓમ જ જેવું છે, ખબર છે?
હા, એ વાત સાચી છે.
ઓમ જ કેવું છે, તમે મોંઘા ભાવનો આ તો કાલ ભાવ ઉતરી જાય તો.
એમે થાય ભાઈ.
હા, એટલે આ બધું આ ના પહેરો તો તમારે કોઈ ગોમમાં કોઈ નોના ના થઈ ગયો તમે.
અને જાજો નોંધો ખર્ચો ખોટો કરવો.
હું તો કોઈ રિવાજ જ કાઢો કરો તમે.
હા, તમારા ગોમમાં રિવાજ આમ કાઢી નો છો.
કાઢ્યો ને, પણ મારે કીધું નહીં મગાવો છોડ્યા નહીં. શું કે તમે અમની દાગીનો આ મોટા ભાઈ લાવી
આ કપા પાછી તો હું ના લાયકો, આરા લાયક કે હું ના લાયકો, મારી કેપેસિટી નહીં હોય.
ભાજી જ હોય. હા, તો ભાઈ અને અમારે થોડી આવે
જો હવે
હો,
તો ભાઈ અમારે થોડી મથવાનું મથવાનું કે તો ભાઈ
મથવાનું પડે. હું તો આડોણી મેચિંગ ભાઈ દાગીના લાવું ભાઈ, પછી ભાઈ ભાગી વાબાઈ દાબુ જવું પડે હો.
અડોણી નથી મેળવી, અડોણી નથી મેળવી, આપણે ઘેર હેડો હવે તૈયારી કરીને હવે.
તો દાગીના તમે શું શું લાવો ખાલી કોપરું હેડો.
મંગળસૂત્ર અને લુગડા મેં ઘણું નથી લાવજો.
હા,
એક જોડી કાલે એ છોરીને પહેરાવી નહીં શું કે સમજી ગયા?
હોય હોય, સમજી ગયા, બધું સમજી ગયા, બધા તમારે કહેવાની જરૂર નહીં, બીજું બધું આવડે અમને.
હા હા,
ખાલી અમારે આ મારે વધો આટલે પડ્યો હતો બરાબર.
ભાઈ ભાઈ નોંધો
રોટલા ખાવા નહીં, ચા થઈ ગયું, બધું આવી ગયું રોમ રોમ.
તો આવજો હો.
એ તમારો સારું થાય હો.
સારું, એ આવજો ભાઈ હો.
તમે તમારા જેવા ગામમાં 4-5 જણા હોય ખરેખર
ઓવે
અને વહેલા હારે આવજો રા પાછા, વાની થોડી વાર મત કરજો
ઓવે,
તમે સમજાય મહત્વનું છે.
હો.
અને શું કે વહેલા આવજો ને ટાટા ભેરો.
હા, મારે હેડો સંપલ પહેરીને આવ્યો તો હું
ઓવે આવજો
એમણી લાય શેરો પર જો આવજો
લાવો એ આવજો.
એ આવજો હો.
તાર હો.
એ હારું,
હા, વહેલા હારે આવશે રામે.
અને મુહૂર્ત જોવરાવા જીવાળી પછી આવે બરોબર ને?
એ હારું હારું, કોઈ વાંધો નહીં.
અને શાંતિ. અને જુઓ પછી બીજું કોઈ તમારે જરૂર પડે ખાલી એમ તો કાંઈ નથી ફોન કર્યો.
ના
પૈસા આપણા પાસે નહીં પણ બાકી એમ તો હો.
આપણે ફોન કરજો, અડધી રાતના બેઠા
ના, પૈસા તો છોડીના પૈસા ના લેવું હોય.
હા હા હા, સારું સારું, એ આવજો,
છોડીના પૈસા મેં જીવનમાં લીધો જ નહીં. તો ભાઈ
લે
એ આવજો,
આવજો હો.
નીકળો,
સારું સારું,
એ હારું,
નીકળો.
હાલો.
એ હા. હા, મોટો એવો મોનો એમ હતો, રૂપિયા વાળો હતો કે.